પિસ્તોલ સાથે એક આરોપી ઝડપાયો. મહારાષ્ટ્રના ભૂસાવલથી પિસ્તોલ ખરીદી સુરતમાં ડબલ ભાવે વેચવા આવેલા આરોપીને એસઓજીએ ઝડપી પાડ્યો. શહેરમાં ગેરકાયદેસર હથિયાર વ્યવહાર સામે કાર્યવાહીમાં surat એસઓજી પોલીસને મોટી સફળતા મળી. પોલીસે બાતમીના આધારે એક શખ્સને પિસ્તોલ સાથે ઝડપી પાડ્યો. એસઓજી પોલીસે ડિંડોલી ભેસ્તાન આવાસ નજીકથી ઇમરાન કરીમ શેખ નામના શખ્સને ઝડપી લીધો છે. આરોપી પાસે ગેરકાયદેસર પિસ્તોલ મળી આવી હતી, જે તેણે મહારાષ્ટ્રના ભૂસાવલથી ખરીદી હતી. પોલીસ તપાસમાં ખુલ્યું છે કે ઇમરાન શેખે આ પિસ્તોલ થોડા સમય પહેલા ભૂસાવલમાં રહેતા ઇરફાન નામના શખ્સ પાસેથી રૂપિયા 25,000માં ખરીદી. આ પિસ્તોલ વધુ ભાવે વેચવાના પ્રયાસમાં હતો, પરંતુ તેને કોઈ ગ્રાહક મળ્યો ન હતો. 35 વર્ષીય ઇમરાન સુરતના લિંબાયત ખાતે રહે છે. આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે. વધુ તપાસ હાલ એસઓજી પોલીસ આરોપી વિરુદ્ધ આર્મ્સ એક્ટ હેઠળ ગુનો નોંધ્યો છે. વધુ તપાસ શરૂ કરી છે. પોલીસે પિસ્તોલના સ્ત્રોત અને ગેરકાયદેસર હથિયાર નેટવર્ક અંગે પણ તપાસ શરૂ કરી છે. આ મામલે વધુ ખુલાસા થતાં પોલીસ દ્વારા વધુ કાર્યવાહી કરવામાં આવશે. Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.